શહેરની એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશના 80 વિદ્યાર્થીઓની સુરક્ષા મુદ્દે તાકીદે બેઠક બોલાવાઈ હતી. ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ ખાતે મળેલી બેઠકમાં ડાયરેક્ટરે વિદ્યાર્થીઓને કોઈપણ સહકાર માટે તૈયારી બતાવી હતી. વિદ્યાર્થીઓ સતત પોતાના વાલીઓને પરિવારજનો સાથે સંપર્કમાં છે. બાંગ્લાદેશના વિદ્યાર્થીઓની સુરક્ષા સહિતના કારણોસર એમએસ યુનિવર્સિટી સ્થિત ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ ખાતે તાકીદની બેઠક બોલાવાઈ હતી. આ બેઠકમાં 50 જેટલા વિદ્યાર્થીઓ હાજરી આપી હતી. ઇન્ટરનેશનલ અફેર્સના ડાયરેક્ટર પ્રોફેસર ધનેશ પટેલે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી. કોઈપણ તકલીફ હોય કે સહકારની જરૂર હોય તો ડાયરેક્ટર બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને પોતાનો મોબાઈલ નંબર આપ્યો હતો. આ મામલે સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે હાલ વિદ્યાર્થીઓ સુરક્ષિત છે. બાંગ્લાદેશના 80 વિદ્યાર્થીઓ Performing Arts, Fine Arts, Pharmacy, Technology, Arts, Commerce અને સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરે છે. બાંગ્લાદેશના 20 વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે. બાકીના વિદ્યાર્થીઓ શહેરમાં વિવિધ ખાનગી જગ્યામાં ભાડેથી રહે છે. આ વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા 2થી 3 વર્ષથી અભ્યાસ કરે છે.
ના, જસ્ટ એમને મળવા માટે અને એમને મળીને એમને ખબર અંતર પૂછવા માટે, ઘરે કેમ છે અને બધું બરોબર છે કે નહીં, એના માટે જ મિટિંગ બોલાવી હતી. અને આમ બી આ અમારી રૂટીન મિટિંગ જ હતી અને એમને મળીને એના ખબર અંતર પૂછ્યા, ઘરે કેમ છે બધું જાણ્યું અમે. અમારે ત્યાં 70થી 80 છોકરાઓ છે અને એમાંના બધા જ ઘણા બધા છોકરા આજે હાજર રહ્યા હતા. અને અત્યારે જુદી જુદી ફેકલ્ટીઓમાં એ લોકો અભ્યાસ કરે છે, એટલે એ લોકો જુદી જુદી જગ્યાએ રહે છે અને જ્યાં જ્યાં રહે છે ત્યાં પણ અમે માણસો ગોઠવ્યા છે, એમની સંપૂર્ણપણે કાળજી રાખીશું. અમારા યુનિવર્સિટી ઓથોરિટીના સૂચના મુજબ અમે કામ કરી રહ્યા છે. હા, એમનો ત્યાગ મેળવવાનો પ્રયાસ કર્યો છે કે એમના ફેમિલી જોડે વાત કરે છે, એમને છોકરાઓ જોડે વાત કરે છે, એ પ્રયાસો ચાલુ છે, એ લોકો કરી રહ્યા છે. ના, એ કંઈ એ લોકોએ જણાવ્યું નહીં, પણ એ લોકો એમના પરિવાર તરફથી એ લોકો વાત કરી રહ્યા છે સાહેબ. ના, એમને અત્યારે તો અમારું સેમેસ્ટર સાહેબ ચાલુ છે, એટલે સેમેસ્ટર પ્રમાણે એ લોકો પોતપોતાનું કામ ભણી રહ્યા છે, એટલે એમને અત્યારે ભણવામાં વધારે પડતું આ છે જ. ચિંતા તો સ્વાભાવિકપણે હોય, પણ બધું બરોબર છે એમનું એવું કહેવું હતું. ના સર, એમાં મારો વિદેશ વિભાગ એમએસ યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, એટલે હું યુનિવર્સિટી તરફથી એપોઇન્ટેડ છે, એટલે મારે યુનિવર્સિટી પ્રમાણે ચાલવાનું. એ તો સાહેબ અત્યારે કંઈ જો યુનિવર્સિટી પ્રમાણે અમે ચાલી રહ્યા છે, એટલે હાલ પૂરતું અત્યારે કંઈ છે નહીં, અત્યારે બધું બરોબર છે.